હેલો ગાઈસ, તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમે બધા જો આ ક્યાંક રખડવા પોગી ગયા છે. જો બધા હાલ્યા જાય છે, કેમ કે બધા હરખ્યા ભેગા થઈ ગયા પાછા. રવિવાર રહ્યો કે નહીં, એટલે રવિવાર હક ન થાય. હું બધા ભેગા ન થઈને એ પેલા અમને ચેન ન મળે એવું થાય. હું રવિવારે હું કા હાડો
લે, કેમ છે ગાઈસ?
આવી ગયો, આવી ગયો ને, એમ છે તે.
હે ગાઈસ, શું અમે મેળા વહી ગયા ગાઈસ?
જો આ તમને બતાવ્યું આયાનું એકવાર,
મેળાનો શૂટ છે ગાઈસ આખો.
કેમ મોટો દિલ્હીનો ગેટ લાગે ને. આજ અમારા આ ભાઈને શરૂ હતું હું, એટલે રાતે પહોંચ્યા છે, નકર હવારના પોરમાં પહોંચી ગયા. આવ્યો છે જઈ અંદર જઈને વાત આપણે. હાલો થોડાક જઈએ અંદર, એમને હાલ્યા જઈએ, બીજું તો હું ને. તો જો ગાઈસ, જો આ પાછા છે ને આ ધંધે સડી ગયા, આવતા આવે આવતા આવે તેનો ધંધો હવ હવ નો એ બધા પકડી બતાવો તમને કોણ કોણ કયા કયા નંગ છે ને. તીન નમૂને તીન તિગડા કામ બિગડા, तीनों के तीनों नमूने है इधर. સેકી માસી છે. ઓ આવું છે. તો જોઈ લ્યો, તો અમારે ધીમે ધીમે બધા અંદર કરતા જાય છે, હવ હવ ની લાઈનમાં કરતા જાય. અય લેજો એલા અમને બસ. જો આ હે આ ડુંગરા કરેલા છે. હવે કાળી આખો તને નાઈટ છે
અત્યારે થોડાક અંદર આવી ગયા છે.
લાગે ને, બધું બધું વિચિત્ર લાગે હો અહીંયા. ડોશીમાં
હવે મિત્રો, અમારો બ્લોગ જો બધા બ્લોગર.
ડોશીમાં બાજા
લાય હવે હું ચાલુ કરી દઉં.
શરૂ છે.
હેલો ગાઈસ, હવે હું આવી ગયો છું, જોઈ લો આખો નજારો પણ
બે ભાઈ આજ આઠ થી આઠ ઓફિસે હતા હો. બે ભાઈ આઠ થી આઠ ઓફિસે હતા ને આમ જો પરાઈને ટાઈમ કાઢ્યો.
આમ જોઈ લો ગાઈસ.
રોહિત્યા એમ ટાવર બધા
હા, એફિલ ટાવર નથી, આ ઓલો છે કુતુબ મિનાર. હા ગાઈસ, આ છે કુતુબ મિનાર.
એ આવડી આ
આજ તો આજ તો અલગ જ મોજ છે આ ગાઈસ. આપણા ગાઈસ ક્યાં ગયા ગાઈસ? આપણા આ ખોવાઈ ગયા.
એ ઓલે સેવન ટાવર.
હા, સેવન ઓ હવે સોળા ચોપ આમ જોઈ લો ગાઈસ, અલગ જ મજા છે, અલગ જ તે મજા. જો આ કુતુબ મિનારની નીચેથી હો, જો આગળ બની રીવી.
તમે કેવી જગ્યાએ પહોંચી ગયા એમ છે તે ભાઈ. આ અમારા બધા ભાઈબંધો આ ક્યાં ક્યાં પહોંચી જાય ને તમને ખબર જ નથી. તમને જો એક એક બે, આને તો બધા ઓળખો છો તમે. મારા હાથું ક્યાં ગયો હજી ત્રીજો જો એ બ્લોગમાં જ પડેલો છે.
ટાટા કહી દે, બાય બાય કહી દે, આ બ્લોગમાં કહી દે, બાય બાય કહી દે, ટાટા કહી દે, અહીંયા અહીંયા ટાટા કહી દે, અહીંયા ફોનમાં ટાટા કહી દે.
જો એમ ટાટા ટાટા કહી દે, આમ આમ કેમેરા ટાટા કહી દે, ટાટા કહી દે.
આવો મેળો કરવા કે મેળો.
શરૂ છે. જાય જાય તો ધીમે ધીમે હાલ્યા જાય છે. છોટી સી ઉંમરમાં મેરી ગુડિયા બના જયા રખડવામાં. સગડોળ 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 આવું છે. બોલો ગાઈસ, આ બધા જો જાણે બધાને હોવું હોય ને એની જેમ ગળે ગરી ગયા છે ઘડિયાળું લેવા. પણ ઘડિયાળું તો જો ઓ હે કલેક્શન તો ગજબ નો. ઓહો, પાળો મારી દીધો તો ઘડિયાળ દુકાનમાં પહોંચી ગયો એવું લાગે. હા હા,
લો ગાઈસ, તો અત્યારે આમ તો મેળાની અંદર અમે જમાવટ કરી રહ્યા છીએ બધા નવી નિશાનામાં, મતલબ નિશાના શું કહેવાય યાર, શું કેવું મારે તમને મારા લેવા આવું. અંદર જઈ રહ્યા છે, પાછળનું બેકગ્રાઉન્ડ પણ એક નંબર છે. હાલા સાહેબ, અને જેને જેને ખટારો લેવો હોય તો અહીંયા છે. વાવ, છોકરીઓ માટે તો સ્પેશિયલ, ગર્લ માટે, બેન્યુ માટે તો. અને હા હા, અને દોઢસો એ દોઢસો બસો દોઢસો બસો
ડિફેન્ડર દોઢસો દોઢસો
ઘડિયાળ. હા જો ઘડિયાળ જોવા પાછા ગયા. જોઈ લો ઘડિયાળનું તો સ્પેશિયલ ઘડિયાળનું.
નાના નાના ક્રિએટર, તમે મોટા ક્રિએટર.
ને ભાઈ અમે વ્લોગ ને એટલા બધા મોટા ક્રિએટર નથી ભાઈ.
બાકી લેવું બાકી
લગ્ન થયા મારા પાકીટ લેવાની બહુ થાવ છું તેવું
બ્લોગમાં આવું બધું પણ આ બ્લોગ
પાકીટ પાકીટ કે લગન વાળા વસ્તુ ને
મોટો પર્સ બતાવતો હતો એ તો. હાલો હમણાં અંદર જઈને તમને લઉં. હા છે આમ જો મેળામાં આ તીરંદારબાજી ફૂલ મેળો જો.
આને તો આસ્તા આસમાન ફાટી જવાનું,
ઓલો કહી ગયો, ઓલો કે બાપા મને આમાં કાઢો ઢાળિયા ચડવા.
હાટ હાટ તો ગાઈસ રખડાઈ દો ને, ભણે ભિખારી રખડે રાજા, ભણે ભિખારી રખડે રાજા, પછી તમને કોઈ નહીં રોકે દાડિયા જાતા.
આસમાન ફાટી જવાનું
મેળા અંદર ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે અમારી. લાગુ ને ધોળો હું
લાગો ને બાકી ગયા.
તો હેલિકોપ્ટરમાં અમારા ભણુભાઈ બેઠા છે, શું બેઠા હવે લ્યો કેમ ઉડે, પણ હેલિકોપ્ટર ઉડે તો જ આવો, બાકી હવે ક્યાં ઘા કાંઈ ખબર નહીં. જોઈ લ્યો એને ટાટા કેવું ન કયો ને હાથ મૂકી દે.
હારું ટાટા કહી દે.
જોઈ લો ગાઈસ, છે ને ગાઈસ મોજ, ફૂલ મોજ.
ખબર પડે ને ફરે છે એમ. આપણને ખબર પડે ને ફરે છે એમ. આ રાઈડર આવ્યું. હેલો ગાઈસ, વસ્તુ લે દડે બેઠ જો.
કાલા ભૂત, કાલા ભૂત બતાવી દો આપણે.
હા, શેતન આમાં બે છે. શેતન
મર્સિડીઝ કોને હાંકવાની?
બ્રેક જો એમાં.
આટલો બધો ધોળો લાગુ.
હું કેટલો ધોળો લાગુ જો. હેલો ગાઈસ, રાઈડર નું નક્કી થઈ ગયું છે. તો આ રાઈડર છે મોટો ટાળ જેવી, મોટી હાલના ફાળ જેવી. હવે રાઈડરમાં બે જવાના છે. હવે કોને? હા, રાઈડરમાં બે હવા આવી છીએ મેં. ઉડે તો જ આ, બાકી બાવળી એમ ગા હો. જો
રોહિત છેડે હો.
છેડે છેડે
એ દો, એ તીન, એ ચાર. ભાઈ જોઈએ આપણે આમ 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 ઉપર ઉપર હાલો.
ક્યાં જાય નથી.
આ બાજુ, આ બાજુ.
અહીંયા એની અહીંયા બે જવી.
દી તારે કેમ એવું છે?
હા, બે જાવ ને. હલો ને,
આવી જા, આવી જા, આવી.
જોઈ લો રાઈડર બધા બેઠા છે. ગાઈસ, હમણાં રાઈડર ના રકરે કાઢા.
ચલો.
ઓયમાં આ બા
આ અમારે આ અમારે જો તો એમ પહોંચી ગયા છે માથે હવે ફરવા. તમે શરૂ થાય છે. આ ઓલું છે બહુ ઓછો ઓછો જાય નહીં.
ગગા બાબા ગગા.
મારે આખો પગાર બાકી છે.
હવે બસ હો.
शाबाश बेटा, बहुत बढ़िया।
હવે શાંતિ રહીને ભાઈ. વાહ ભાઈ ભાઈ વાહ, મારા કલેજા વાહ. રાઈટ બસ સો રૂપિયા.
આ માણસ આ વૈશાલો માણસ હુઈ ગયો તો.
કાલનો પગાર લેવાનો હાલો. હાલો હા એ માં
આવું છે તે રોંગમાં વહી આવ્યા હતા. રાઈડ પૂરી થઈ ગઈ છે, પૂરું થઈ ગયો છે અમારો વારો. અને આ ભાઈ કહે કે મારે હોવ પાસે જવાનું રહી ગયો.
Wow! Beautiful!
આ ભાઈને ભી પડી ગઈ છે. બાકી આપણને તો કઈ ફેર ન પડે. આ ભાઈના પગ હોતા ને ધરું છે. બહુ મજા બહુ આવી. કેમ કે આપણને તો કઈ ફરક પડતો જ નહોતો. આ આ છે ને અંદર આખ્યું બાખ્યું બધું બંધ કરી ગયો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આવું છે તે. આ આ ભાઈબંધને આને પૂછ્યું, આ ભાઈબંધને કે ફરી વાર આમ જ હતો, આને પૂછો તે કે હવે કે કોઈ કે હવે હવે આવી આને આ જો.
હું તો આવી છું ભાઈ, આમાં જવું તો હું આવે, મને મજા આવે. ગાઈસ, રાઈડરમાં એવી મજા આવી ગઈ ને વાત પૂછોમાં. થોડીક બધાને થઈ આમ
लेकिन एक सेकंड।
એ હું કેવું મારે એ સાઈડમાં, બાકી થોડીક થોડીક બધાને થયું હતું. પછી બાકી મજા આવી. આમ ઉપર ના નીચે આવે ને આમ આવે બા.
આયા આયા મજનુ આયા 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 લેલા મજનુ આયા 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 લેલા મજનુ વાપસ આયા આયા આયા. ફરે ફરે બધા નીચે ઉતરી ગયા છે હવે, કેમ કે બધું બંધ થવા મળ્યું છે. કેમ કે સિસોટી વાળા કેવા લાગે, પઠ્ઠા જેવા લાગે ને છે તે એ સિસોટી માર છે. બસ આવું છે તે. બસ હવે બધું પૂરું થઈ ગયું છે, હવે બંધ થવા મળ્યું છે. હવે આપણે ઘર પર જઈશું, હમણાં ધીમે ધીમે જઈશું ઘર પર આપણે જઈશું. નીકળી ગયા છે બહાર. અમે લોકોએ ખરીદી કરી લીધી છે. આજ દડે બેટ રમવાનું થાય છે રોહિત, અત્યારે ઘર જઈ કેમ ખરીદી કરી લીધી અમે આજ આઈથી અંદર રમતા રમતા કેટલી બધી, આખો દડો અને આખું બેટ લીધું એમે.
હું દડો નાખી કેટલી બધી ખરીદી કરી જો જો, અને પાછું ફાઈબર નું.
હા, એ ફાઈબર નું રમી જ લેવાનું છે આજ તો. તો જો રખડે કરીને પહોંચી ગયા છે પાછા આપણે જૂની જાણીતી જગ્યા હીરાબાગમાં પહોંચી ગયા છે. હવે ભૂખ્યા થયા છે બસ, તો નાસ્તો કરી લેવાનો વિચાર છે, બીજો કાંઈ હવે વિચાર છે નહીં. અને અહીંયા અમારા બ્લોકને અમે વિરામ આપી છે. તો જય રામાપીર, જય માતાજી બધાને. બસ હવે બધા હુઈ જઈજો ટાઈમ, અને અમે હમણાં હુઈ જઈશું, કેમ કે એક વાગી ગયો છે, એક ઉપર થઈ ગયો છે, હવે બધા હુઈ જાય છે. જય રામાપીર.